નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત પ્રદેશ ભાજપના માર્ગદર્શન મુજબ એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે લુણાવાડા બાવન પાટીદાર સમાજઘર ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રદેશ દ્વારા નિયુક્ત વક્તા તરીકે શબ્દશરણ બ્રહ્મભટ્ટે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય અંતર્ગત પ્રબુદ્ધ નાગરિકોને માહિતગાર કરી સમર્થન આપવા અપીલ કરી હતી. સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી અન્વયે વિગતવાર માહિતીઓ આપી ઉપસ્થિત સૌને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં અભિયાનના સંયોજકો, મંડળ પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાના સાંસદ મારા મિત્રભાઈ રાજપાલસિંહજી, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યભાઈ જિજ્ઞેશભાઈ, બંને મહામંત્રીશ્રીઓ.
ઉપસ્થિત આપણને જે સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું છે એવા શબ્દશરણ બ્રહ્મભટ્ટ સાહેબનો આભાર, એવા જ આપણા સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબનો પણ આભાર, એવા જ આપણા જિલ્લાના.
ફુલકુસુમિત દ્રુમદલ સોહિની શુભાં સુફલાં મલયજ શીતલાં.